મોરબી જિલ્લા કક્ષાના ઇઠ્ઠોતેરમાં રાષ્ટ્રીય પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. જિલ્લા કલેક્ટર કેબી ઝવેરીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. મોરબી શહેરમાં અનેરા ઉત્સાહ અને હર્ષ ઉલ્લાસથી પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કક્ષાના ઇઠ્ઠોતેરમાં રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવામાં આવી. જિલ્લા કલેક્ટર કેબી ઝવેરીએ ધ્વજવંદન કરી તિરંગો લહેરાવ્યો હતો અને પરેડનું નિરીક્ષણ કર્યું હતું. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, મોરબી.
વિધ્વંસક નહીં, સચ હે કે ઈરાદે હમારે. આજના દિવસે આવા માનનીય અટલ બિહારી વાજપેયીજીના શબ્દોને યાદ કરીએ અને દિવ્ય પ્રસંગે
આ પવિત્ર રાષ્ટ્રીય તહેવારની હું હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી અને શરૂ કરું કે ભાઈઓ બહેનો, ગાંધીજી, સુભાષચંદ્ર બોઝ, સરદાર પટેલ સહિત ભગતસિંહ જેવા નામી અનામી અનેક સ્વાતંત્ર્ય સેનાનીઓએ આઝાદીની ચળવળ ચલાવી. મોરબીની આ ઐતિહાસિક ધરા ઉપર મોરબી માટે હું બે શબ્દ કહેવા માંગીશ. મચ્છુ કાંઠે મોં લગાડ્યો, જ્યાં માટીના મોલ ના થાય, મયુર નગરીની ભવ્યતા જુઓ, મોરબી મોઘેરું કહેવાય. ધરા ધન્ય એ સૌરાષ્ટ્રમાં પેરિસ તરીકે પંખાય, ઉન્નતિ નિરખી માટીની આંખો પણ અંજાય. નળિયા તળિયા અને ઘડિયાળ થકી જે ઓળખાય, મયુર નગરીની ભવ્યતા જુઓ, મોરબી મોઘેરું કહેવાય. સ્ટેશન, રફાળેશ્વર મંદિર, રાજપર વર્ષે રૂપિયા એકવીસ લાખ જેટલી માટે વસેલું છે. મોરબી સિરામિકા લીધું છે. સિરામિકમાં સાડા આઠસો જેટલી ફેક્ટરી આપણા સન્માનનીય પ્રધાનમંત્રી જેતપર રોડ નિર્માણ અધિક અકસ્માતમાં થતા મૃત્યુને આપણે ખેડૂતોને જે પણ લાભ મળવા જોઈએ રૂપિયા જેટલી સહાય ચૂકવવામાં આવી છે. બાગાયત ખાતા દ્વારા મોરબી શહેરની કાયાપલટ કરવાનો જે નિર્ધાર કરેલો છે, જેમાં ગામડામાં રોડ, રસ્તા, પીવાનું પાણી, સિંચાઈનું પાણી, આરોગ્ય, શિક્ષણ, આંગણવાડી, ખેતીવાડી, કોઈ પણ બાબતની તકલીફ હોય તો જિલ્લામાં બેસતા વર્ગ એક અને વર્ગ બે ના અધિકારીઓ વિવિધ સમયે ગામની મુલાકાત લે છે. આજ દિન સુધી એકસો પચીસ ગામની મુલાકાત લઈ અને ચારસોથી વધુ પ્રશ્નો આવેલા છે. મને જણાવતા આનંદ થાય છે કે દોઢસોથી વધુ પ્રશ્નોનો નિકાલ થયેલો છે.
ભી એ રહેના ચાહીએ. મને વિનંતી, આપ આપનું સ્થાન ગ્રહણ.
है अर्ज़ी दीवाने की जहाँ भोर सुहानी देखी। तेरी मिट्टी मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू।
મોરબી તાલુકાને અર્પણ થવા જઈ રહ્યા છે. ભાઈ અમૃતિયા સરનું સન્માન થયાર ચોવીસની ચૂંટણીમાં સર્વોચ્ચ ખૂબ સરાહનીય કામગીરી કરેલ છે. મોરબી જિલ્લા પુરુષ પોલીસ.
ના ના, અમે તો રાજી છીએ. અમારી આગળ થવું.
બોલે બોલે જશે.